નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ દસ ઓક્ટોબર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સરકાર દ્વારા તમને સન્માનિત કરવામાં આવશે તેવી સંભાવના છે. જો કોઈ બેંક, વ્યક્તિ અથવા સંસ્થા સાથે ઋણ લેવાનું વિચારી રહ્યા હોવ તો સરળતાથી મળી જશે. રોજગારમાં બદલાવનો વિચાર થોડા સમય માટે ટાળો, નહીં તો પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારા વેપારમાં એક બાદ એક નવા કામ જોવા મળશે, જેના કારણે વ્યવસ્થા રહી શકે છે. પરંતુ દરેક કામ સાવધાનીપૂર્વક કરો, કારણ કે પગમાં ઈજા થવાની આશંકા છે. જો કોઈ મિત્રની મદદ કરશો તો ભવિષ્યમાં તેનો ફાયદો મળી શકે છે. આજે સાંજના સમયે પરિવારની સાથે કોઈ માંગલિક સમારંભમાં સામેલ થઈ શકો છો. તમારા અટકેલા કાર્ય ભાઈની સલાહથી પૂર્ણ થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ તમારા માટે ખર્ચાળ સાબિત થશે, તેથી બજેટને ધ્યાનમાં રાખી રાખો, નહીં તો ભવિષ્યમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તમારે અચાનક નાની યાત્રાની દૂરી પર જવું પડી શકે છે.
કોઈ પરિવારનું સભ્ય બીમાર છે તો તેઓની પરેશાનીમાં ઓર વધારો થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી હર્ષવર્ધન સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવમાળાનો જાપ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કામના શ્રેષ્ઠ પરિણામ મળવાથી પ્રસન્નતામાં વધારો થશે. જીવનસાથીનો સહયોગ અને સાનિધ્ય મળશે. જો કે માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નવું કામ શરૂ કરવાનો કરવાનો વિચાર વિચાર કરી રહ્યા હોવ તો પિતાની સલાહ અનુસાર અનુસાર જ કરો, તેમાં સફળતા મળશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સાસરી પક્ષ સાથેના સંબંધો સુધરશે. પ્રેમ સંબંધમાં જીવનસાથીના સ્વાસ્થ્યને લગતી ચિંતા સતાવી શકે છે. તમારી માનસિક અસ્વસ્થતાના કારણે થોડી બેચેની રહી શકે છે, પરંતુ માતા પિતાના માતા પિતાની સલાહથી તમારા કામ પૂર્ણ કરવામાં સફળ રહેશો. જો તમે કોઈની સાથે વાતચીત કરી રહ્યા હોવ તો વાણીમાં મધુરતા જાળવો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને જળ ચડાવો અને દીપ પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. મુશ્કેલ કાર્યને આજે સાહસપૂર્વક કરવાના રહેશે તો જ મંજિલ સુધી તમે પહોંચી શકશો. વિદ્યાર્થી વર્ગ વધારે મહેનત કરવાથી સફળતા મળશે. આજે ધન સંબંધિત યોજનાઓમાં પણ રોકાણ કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સંતાનના વિવાહ અર્થ સારા પ્રસ્તાવ મળી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમારા વિચારેલા કાર્ય પૂર્ણ થવાથી પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. વિદ્યાર્થી વર્ગને ગુરુ પ્રત્યે નિષ્ઠા રાખવાથી લાભ મળશે. વેપારી વર્ગને નવા માધ્યમો થકી આર્થિક લાભના યોગ બની રહ્યા છે. જો તમે કોઈ નવી સંપત્તિ ખરીદવા ઈચ્છો છો તો ચલ-અચલ પાસાની તપાસ કરીને જ રોકાણ કરો. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે બાળકોના ભવિષ્યને લગતી ચિંતા સતાવી શકે છે. વેપારમાં ઉન્નતિને ઉન્નતિ માટે પ્રયાસોમાં ઉતાવળ ટાળો, નહીં તો નુકસાન થઈ શકે છે. સાંજના સમયે કોઈ શત્રુ સાથે વિવાદ થાય છે તો તેમાં ધૈર્ય જાળવી રાખો. જીવનસાથી સાથે કોઈ બાબતે તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે તમારી સુખ સુવિધા પર ખર્ચ કરશો. ધાર્મિક અનુષ્ઠાનોમાં પણ ભાગ લેશો. કોઈ સંબંધી માટે પૈસાની જોગવાઈ કરવી પડી શકે છે. નાના વેપારીઓની આજે ઓછી આવકના કારણે પરેશાની રહી શકે છે. વિદ્યાર્થી વર્ગના જ્ઞાનમાં વૃદ્ધિ થશે. સાંજના સમયે બહારના ખાનપાન ટાળો, નહીં તો પેટ સંબંધિત સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો દિવસ કોઈ બહુમૂલ્ય વસ્તુની પ્રાપ્તિ થઈ શકે છે, પરંતુ આવા અનાવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. સંતાન પક્ષને આજે મનવાંછિત ફળ મળવાથી માહોલ પ્રસન્નતાભર્યો રહેશે. આજે કારોબાર માટે કોઈ મોટી યોજનાઓ પર ધ્યાન આપો, જેથી તમને નફો મળી શકે. ઉતાવળે નિર્ણયો લેવાથી બચો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે બુદ્ધિ વિવેકથી લેવામાં આવેલા નિર્ણયો શુભ ફળ આપશે. ઘર અથવા નોકરી સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો, નહીં તો પ્રગતિમાં અડચણ ઊભી થઈ શકે છે. કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનો નિર્ણય થોડા સમય માટે ટાળો, નહીં તો મુશ્કેલી થઈ શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે ભાઈઓ સાથે તમારા સંબંધ મજબૂત બનશે, જેના કારણે લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ કરવાનું સમાધાન શોધી શકશો. આજે સામાજિક પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. ઘરમાં કોઈ પૂજાનું આયોજન કરી શકો છો. બિઝનેસમાં આંખ બંધ કરીને કોઈના પર ભરોસો કરવાનું ટાળો. આજે ભાગ્ય પંચ પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.